નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું વિજય પ્રજાપતિ અને આજે આપણે જોવાના છે ધોરણ 9 નું વિજ્ઞાનના મોસ્ટ આઈએમપી પ્રશ્નો, કે જે સોમવારે પેપર લેવાનું છે. સોમવારે 27 તારીખે વિજ્ઞાનનું પેપર છે ધોરણ 9નું, એના મોસ્ટ આઈએમપી પ્રશ્નો, બરાબર. અને સોમવારે ધોરણ 10નું ગણિતનું પણ પેપર છે, બરાબર. તો એનો પણ વિડીયો એક બે દિવસમાં, લગભગ આજે કે કાલે તમારે મળી જશે, બરાબર. અને ધોરણ 10નો મેં વિજ્ઞાનના પ્રશ્નો મૂક્યા હતા, આઈએમપી પ્રશ્નો 30થી 35 પ્રશ્નો, લગભગ 30 પ્રશ્નો હતા. અને કાલે 22 તારીખે ધોરણ 10 વિજ્ઞાનનું પેપર લેવાઈ ગયું. તો પહેલાં એ પ્રશ્નો ચેક કરજો કે મેં આઈએમપી આપ્યા હતા 30 પ્રશ્નો, એમાંથી વિભાગ બી, સી અને ડીમાં કેટલા પૂછાયા, બરાબર. પછી મેં એક અગાઉ લાઈવ વિડીયો હતો કે મોસ્ટ આઈએમપી પ્રશ્નો બોર્ડની પરીક્ષા માટે, સેકન્ડ એક્ઝામ માટે. તો લાઈવ વિડીયોમાંથી અને આ વિડીયોમાંથી કેટલા મોસ્ટ આઈએમપી પ્રશ્નો મળ્યા એ જોઈ લેજો, કેમ કે મેં સોલ્યુશન કરીને પેપર મૂક્યું છે અને કીધું છે કે આટલા આટલા પ્રશ્નો આપણે મેં જે આઈએમપી આપ્યા તેમાંથી આવ્યા છે, બરાબર. તો તમારે પણ આમાંથી જ મોટા ભાગના પ્રશ્નો આવશે વિભાગ બી, સી અને ડીમાં. તો પહેલાં ને પહેલાં કરી નાખજો. તમારે લગભગ 35 જેવા પ્રશ્નો આપું છું. આ 22 ને બીજા હું તમને બોલવાનો છું, બરાબર. બેઠે બેઠા એમાંથી આવશે. આમાંથી પણ તમારે કયા ખાસ કરવા એ પણ હું તમને કહી દે આજે, બરાબર. તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સુધી શેર કરજો. તો જોઈએ આપણે મિત્રો ધોરણ 9ના વિજ્ઞાનના મોસ્ટ આઈએમપી પ્રશ્નો. પહેલો પ્રશ્ન છે કે વર્ધનશીલ પેશી એટલે શું? વનસ્પતિ દેહમાં વર્ધનશીલ પેશીના સ્થાન આધારે સમજૂતી આપો. બીજો પ્રશ્ન કે મૃદુતક પેશી કોને કહે છે? લક્ષણો અને પ્રકાર સમજાવો. આઈએમપી પ્રશ્ન, આઈએમપી આગળ ફૂંદડી કરે હો, જોતા રહેજો. વાયુરંધ્રો ટૂંકનોંધ, આ પણ આઈએમપી છે, વાયુરંધ્રો ટૂંકનોંધ. ચેતાપેશીનું સ્થાન અને તેના કોષોની રચના, ચોથો પ્રશ્ન. પાંચમો છે કે અસ્થિ અને કાસ્થિનો તફાવત, પાંચમો પ્રશ્ન. છઠ્ઠો છે કે દળ સંચયનો નિયમ અને નિશ્ચિત પ્રમાણનો નિયમ સમજાવો. મોસ્ટ આઈએમપી પ્રશ્ન. આ બે નિયમમાંથી એક પ્રશ્ન 100% આવશે કે દળ સંચયનો નિયમ જો એક વાક્યમાં ના આવે તો બે વાક્યમાં કે ત્રણ વાક્યમાં 100% દળ સંચયનો નિયમ, નિશ્ચિત પ્રમાણનો નિયમ 100% તમને આવશે, કરી નાખજો. પરમાણ્વીય દળ ટૂંકનોંધ, આ પણ મોસ્ટ આઈએમપી છે, પરમાણ્વીય દળ ટૂંકનોંધ. પરમાણુ શું છે સમજાવો, એના પછીનો પ્રશ્ન આઠમો. નવમો છે કે આણ્વીય દળ એટલે શું, એકમ જણાવો. મોલ એટલે શું, સંકલ્પના સમજાવો. પરમાણુય ક્રમાંક એટલે શું, તેની લાક્ષણિકતા, આઈએમપી પ્રશ્ન. થોમ્સનનો પરમાણુ નમૂનો, રુથરફોર્ડનો પરમાણુ નમૂનો, રુથરફોર્ડનો પ્રયોગ અને નીલ્સ બોહરનો પરમાણુ નમૂનો. આ ભાઈ આ ત્રણ નમૂના છે ને એ ખાસ કરજો, આ નમૂના બહુ જોરદાર છે ભાઈ, તો તમને પેપરમાં 100% નમૂના જોવા મળશે, બરાબર ને?
તો આ ત્રણે ત્રણ નમૂના ખાસ કરવાના. ત્રણમાંથી જો બે ના આવે તો એક તો 100% ફાઇનલ આવશે. મને એવું લાગે કે બે આવવા જોઈએ. જો બે ના આવે તો એક 100% આવશે. કયો? કે થોમ્સનનો પરમાણુ નમૂનો, રુથરફોર્ડનો પ્રયોગ, આ પણ એક નમૂનો જ છે, બરાબર? નીલ્સ બોહરનો પરમાણુ નમૂના. ત્રણ નમૂના, ત્રણમાંથી એક કે બે 100% ફાઇનલ સોમવારના પેપરમાં હશે, જોઈ લેજો, બરાબર? પછી કોમેન્ટ કરજો નીચે. આગળનો પ્રશ્ન છે કે ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ સમજાવો અને તેનું ગાણિતિક સ્વરૂપ. મોસ્ટ આઈએમપી પ્રશ્ન, 100% હોવો જોઈએ. ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક અચળાંક જી વ્યાખ્યાયિત કરો, એટલે કેપિટલ જી વ્યાખ્યાયિત કરવાનો અને તેનો એસઆઈ એકમ. આ પણ મોસ્ટ આઈએમપી પ્રશ્ન. આવો ના બીજો કહી દઉં તમને, પહેલા એક મિનિટ આ જોઈ લે કે ગુરુત્વ પ્રવેગ એટલે શું? સ્મોલ જી અને કેપિટલ જી વચ્ચેનો સંબંધ દર્શાવતું વ્યાપક સૂત્ર, મોસ્ટ આઈએમપી. આ 1, 2 અને 3, આ ત્રણ એક જ ચેપ્ટરના છે ગુરુત્વાકર્ષણના, બરાબર? આ ત્રણમાંથી 100% એક કે બે પ્રશ્ન 100% હશે. આ અને આ બે તો હશે જ. 15મો અને 20મો કરી નાખજો, બરાબર? 100% હશે. આગળ જો, આસૃતિ એટલે શું? આસૃતિ ક્રિયાનું એક ઉદાહરણ આપો. આ પણ ખાસ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે, આસૃતિ વાળો કરી નાખો. દ્રાવણના ગુણધર્મો, ગલન અને ગલન બિંદુ એટલે શું? ગલન બિંદુ શું દર્શાવે છે? દળ અને વજન વચ્ચેનો તફાવત. દબાણ એટલે શું? સૂત્ર, રાશિ અને એસઆઈ એકમ. જો મિત્રો, આ હતા 22 પ્રશ્નો, પણ 22 પ્રશ્નો મેં તમને અમુકમાં ફૂંદડી કરી છે, ટીક માર્ક કર્યું, બરાબર? તો આ એટલે એવું નથી કે આટલા જ કરવા ભાઈ, આ 22 22 તમારે કરવાના, પણ એમાં આ જે મેં ફૂંદડી કરી એ ખાસ કે તમને પરીક્ષામાં જોવા જ મળે, બરાબર? એવું સમજવાનું. આગળ જોઈએ મિત્રો, આગળના પ્રશ્નો તો જોઈ લો આગળ. આર્કિમિડીઝનો સિદ્ધાંત આપો અને તેના ઉપયોગ. મોસ્ટ આઈએમપી પ્રશ્ન આર્કિમિડીઝ વાળો. બોલતો રહી લે હું હવે, કેમ કે હવે લખવાનું નથી, હવે હું તમને ખાલી બોલવાનું છું, ધ્યાન રાખજો. આર્કિમિડીઝનો સિદ્ધાંત આપો અને તેના ઉપયોગો, બરાબર? કણાભ સૂત્રોની રચના, વિશિષ્ટતા અને એના કાર્યોની સમજૂતી આપો. કણાભ સૂત્રોની રચના, વિશિષ્ટતા અને એના કાર્યોની સમજૂતી આપો. પરસ્પર સાંદ્રતાને ધોરણે દ્રાવણના પ્રકાર સમજાવો. પરસ્પર સાંદ્રતાના ધોરણે દ્રાવણના પ્રકાર સમજાવો. પદાર્થની ઘનતા અને સાપેક્ષ ઘનતા, બરાબર? ઘનતા અને સાપેક્ષ ઘનતા ટૂંકનોંધ છે, એ પણ કરી નાખવાની. ગોલ્ગી પ્રસાધન ટૂંકનોંધ, મોસ્ટ આઈએમપી, ગોલ્ગી પ્રસાધન કરી નાખજો. વાયુરંધ્ર એટલે શું? તેની રચના અને પ્રકાર, આ પણ આઈએમપી છે ભાઈ, કરજો. નિયમિત ગતિ અને અનિયમિત ગતિ, આ પણ મોસ્ટ આઈએમપી છે, કરી નાખજો. ન્યૂટનના ગતિનો બીજો નિયમ લખો અને એફ બરાબર એમ એ મેળવો. મોસ્ટ આઈએમપી, 100% હશે.
100% ન્યૂટનના ગતિનો બીજો નિયમ લખો, એફ બરાબર એમ એ મેળવો, સૂત્ર તારવો. 100% કાલના વિજ્ઞાનના પેપરમાં છે, 27 તારીખના પેપર. ખાતર એટલે શું? ખાતરના પ્રકાર રાસાયણિક ને કુદરતી, બરાબર? ખાતરના પ્રકાર વિશે સમજાવવાનું તમારે. વજન વિશે ટૂંક નોંધ, વજન એટલે શું એનો ટૂંક નોંધ વજન વિશે. પછી પેલું પશુપાલન ઉદ્યોગ ને દરિયા ઉદ્યોગ, મત્સ્ય ઉદ્યોગ આવશે, ખબર છે? એ એમાંથી ગમે તે આવશે, લગભગ મત્સ્ય ઉદ્યોગ વાળું મળે મને એવું લાગે. સરળ સ્નાયુ પેશી વિશે ટૂંક નોંધ લખો, એક આ પણ મળે. આગળ છે બસ, હા, એક પ્રશ્ન જોઈ લો હવે. ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક અચળાંક જી અને ગુરુત્વ પ્રવેગ જી. બસ, તો કુલ થઈને લગભગ 35 જેવા પ્રશ્નો છે. કેવા? કેટલા હતા કે 35 જેવા છે. તો આટલા 35 પ્રશ્નો તમે તૈયાર કરો તો વિભાગ બી, સી અને ડી, વિભાગ એ 15 માર્ક્સનો પૂછાય, એના સિવાય વિભાગ બી, સી અને ડી તમને બેઠે બેઠા આમાં જોવા મળશે, બરાબર? તો સારામાં સારા ગુણ લાવે તો કરી નાખજો. બીજું કે દરેકે દરેક વિષયના હું પેપર સોલ્યુશન કરી ધોરણ 9, 10 અને 11ના વિડીયો મૂકતો હોઉં છું, બરાબર? તો ખાસ એ પણ જોતા રહેજો, બરાબર? તમારે જે પણ વિષયનો આઈએમપી જોઈતો હોય તો નીચે કોમેન્ટ કરજો. અને દસમાનો ધોરણ 10નું 27 તારીખે સોમવારે પેપર છે, બરાબર? એનો પણ વિડીયો લગભગ તમને આજે કે કાલે મળી જશે, આઈએમપી દાખલાનો, કે પરીક્ષામાં કેટલા દાખલા કરવાના, કયા પૂછાય અને કયા ચેપ્ટરમાંથી પૂછાય, બરાબર? તો મળીએ મિત્રો, thank you, next વિડીયોમાં.